Gujarat News has been brought to you by aaj tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, ગુજરાત તકના ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. પેટ્રોલ ડીઝલને જીએસટી હેઠળ લાવવા અંગે કેન્દ્રીય સરકારનું મોટું નિવેદન. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે પેટ્રોલ ડીઝલ પર જીએસટી રેટ રાજ્ય સરકારે હવે નક્કી કરવાનો રહેશે. અમદાવાદમાં ટ્રાફિકના કાયદાનું ભાન કરાવવા માટે શહેરમાં ડ્રાઈવ ચાલી રહી છે. પહેલા દિવસે અમદાવાદમાં એકસો સાહીઠ જેટલા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી તો વડોદરામાં એકસો ચાલીસને સમજાવવામાં આવ્યા. આ ટ્રાફિકની ડ્રાઈવ ત્રીસ જૂન સુધી ચાલશે. નીટની પરીક્ષા અંગે ગ્રેસ માર્કથી પાસ થયેલા વિદ્યાર્થીઓએ આજે રી એક્ઝામ યોજવામાં આવી. શિક્ષણ મંત્રીએ શનિવારે મોડી રાત્રે કરી હતી જાહેરાત. રમેશભાઈ ઓઝાના નિવેદન બાદ Swaminarayan સંપ્રદાયે શરૂ કર્યું કેમ્પેન. સંપ્રદાયે કહ્યું, અમે બ્રેઇન વોશ નહીં, જીવન પરિવર્તન કરીએ છીએ. ગુજરાતમાં મેઘરાજાની મહેર જોવા મળી. હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે અમરેલી, ભરૂચમાં ધોધમાર વરસાદ આવ્યો. આગામી ત્રણ દિવસ હજુ વરસાદ રહે તેવી શક્યતા. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં મોદી સરકારની થ્રી પોઈન્ટ ઓ હવે ધીમે ધીમે કરીને એક્શનમાં આવી રહી છે, ત્યારે નાણામંત્રી નિર્મલા સીતારમણે એવું કહ્યું હતું કે પેટ્રોલ ડીઝલના જે ભાવ છે તેના ઉપર જીએસટીનો કેટલો રેટ રહેશે તે હવે રાજ્ય સરકારે નક્કી કરવાનું રહેશે. જે મામલે શું છે વધુ વિગતો જુઓ.
લગભગ આઠ મહિના બાદ જીએસટી કાઉન્સિલની એક મહત્વપૂર્ણ બેઠક શનિવારે એટલે કે બાવીસ જૂનના મળી હતી. મોદી થ્રી પોઈન્ટ ઓ સરકારની આ પહેલી જીએસટી કાઉન્સિલ બેઠક હતી, જેમાં અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. પેટ્રોલ અને ડીઝલ પરના જીએસટી અંગે નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે કેન્દ્ર સરકારનો ઈરાદો હંમેશાથી પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવાનો છે અને હવે તે રાજ્યો પર છે કે તેઓ સાથે મળીને તેના દર નક્કી કરે. શું બોલ્યા નાણામંત્રી, સાંભળો.
Petrol and diesel, even when G S T was implemented, I distinctly remember Senior Minister then, Shri Arun Jaitley, talking about it, that the proviso exists already in the Act, meaning G S T, petrol and diesel can be handled, for which the law has been already embedded. So what is pending is, once the states agree, In the council, they have to decide what will be the rate of taxation.
મહત્વનું છે કે હાલમાં ચોરાણું રૂપિયા પ્રતિ લીટરની આસપાસ પેટ્રોલનો ભાવ છે, ત્યારે તેમાંથી પાંત્રીસ રૂપિયા જેટલો ટેક્સ તરીકે કેન્દ્ર અને રાજ્ય સરકારના ખિસ્સામાં જાય છે, એટલે કે તેનાથી સામાન્ય લોકોના ખિસ્સા પર ભાર પડે છે, જ્યારે સરકારની તિજોરી છલોછલ ભરાય છે. હાલમાં દરેક રાજ્ય પેટ્રોલ અને ડીઝલ પર તેના મુજબ ટેક્સ લાદે છે. કેન્દ્ર તેની ડ્યુટી અને સેસ પણ અલગથી વસૂલ કરે છે. પેટ્રોલ અને ડીઝલની મૂળ કિંમત હાલમાં પંચાવન રૂપિયાની આસપાસ છે. કેન્દ્ર સરકાર તેના પર ઓગણીસ પોઈન્ટ નેવું રૂપિયા એક્સાઇઝ ડ્યુટી વસૂલ કરે છે. આ પછી રાજ્ય સરકારો પોતાની રીતે વેટ અને સેસ વસૂલ કરે છે. આ કારણે તેમની કિંમત મૂળ કિંમત કરતાં લગભગ બે ગણી થઈ જાય છે. ત્યારે જો સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવે છે તો તેની કિંમતમાં અંદાજે વીસ રૂપિયા પ્રતિ લીટર સુધીનો ઘટાડો જોવા મળી શકે છે. આ સિવાય સમગ્ર દેશમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ લગભગ સરખા થઈ શકે છે, જોકે તેનાથી સરકારની ટેક્સની કમાણી ઘટી શકે. હાલમાં જીએસટીમાં સૌથી વધુ ટેક્સ રેટ અઠ્યાવીસ ટકા છે. જો સરકાર પેટ્રોલ અને ડીઝલ પર અઠ્યાવીસ ટકા જીએસટી પણ લાદે તો તેનાથી સામાન્ય લોકોને ઘણી રાહત મળી શકે છે. ત્યારે જો સરકાર પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવવાનું નક્કી કરશે તો ચોક્કસ તેનો ફાયદો લોકોને થશે, પરંતુ હાલ તો આ શક્યતા છે. જોવું રહેશે કે સરકાર આ મુદ્દે ક્યારે નિર્ણય લે છે. Bureau report, Gujarat Tak.
લોકસભાની ચૂંટણી તો પતી ગઈ, પરંતુ ગુજરાતની અંદર હજી ભાજપ અને કોંગ્રેસ વચ્ચે તણખા ઝરતા હોય તેમ લાગે છે અને તેમાં પણ હવે ભાજપની અંદર ફરી એક વખત વિવાદ સામે આવ્યો છે. જવાહર ચાવડાને લઈને તેમણે મનસુખ માંડવિયા પર પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે મારે ભાજપની ઓળખની જરૂર નથી. જે બાદ સમગ્ર મામલે વરિષ્ઠ પત્રકારનું શું કહેવું છે સાંભળો.
તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા, મેં આગેવાનોએ કહ્યું શું કરશો, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્ત.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી.
મેં વિડીયો જોયો છે. આ વિડીયો મનસુખભાઈએ વંથલીમાં કાર્યકરોના સંમેલનમાં કમળને વફાદાર રહી અને કાર્યકરોએ કામ કરવું જોઈએ એના રિએક્શનમાં જવાહરભાઈએ આ પ્રત્યાઘાત આપ્યો છે. જવાહરભાઈ સાથના કામગીરી પર વર્ષોથી હું એની એની તરફ પત્રકાર તરીકે મેં જવાહરભાઈની કામગીરી વિશે મેં લખ્યું છે.
જવાહરભાઈ એની દ્રષ્ટિએ સાચા છે. જવાહરભાઈનું જાહેર જીવન હંમેશા વ્યક્તિવાદી રહ્યું છે. તમે સમજો, જવાહરભાઈએ ક્યારેય સ્વમાનને નેવે મૂકીને રાજનીતિ નથી કરી. જ્યારે જ્યારે જવાહરભાઈ રાજનીતિ કરે છે ત્યારે પોતાના વ્યક્તિગત સ્વમાનને સાથે રાખીને રાજનીતિ કરનારા માણસ છે. માણાવદર ધારાસભા મત વિસ્તારમાં જવાહરભાઈની પોતાની એક અલગ વોટ બેંક છે, જે વોટ બેંક કોંગ્રેસની નથી, ભાજપની નથી, જવાહર ચાવડાની વોટ બેંક છે. આજની જે ઘટનામાં તમે મને સવાલ કર્યો છે એમાં મનસુખભાઈ એની રીતે સાચા છે અને જવાહરભાઈ એની રીતે સાચા છે. મનસુખભાઈ કઈ રીતે એની રીતે સાચા છે કહું કે કોઈ પણ પાર્ટીમાં તમે હો ત્યારે તમારે જે પાર્ટીના સિમ્બોલ અને પાર્ટીને વફાદાર રહીને ચાલવું જોઈએ. એમાં મનસુખભાઈ સાચા છે અને મનસુખભાઈની આ વાતમાં હું બે મત નથી, મારું એક જ મત છે કે તમે સાચા છો. પણ એની સામે જવાહરભાઈનું રિએક્શન છે તો મારે જવાહરભાઈ માટે કહેવું પડે કે એ રાજકીય માણસ છે એના કરતાં રાજનીતિજ્ઞ છે. એ જવાહરભાઈએ જે કામગીરી જે કીધું છે એને ખુલ્લું કીધું કે ભાઈ હવે હું કમળની સાથે નથી, એટલે એ વિષય પૂરો થયો ને. જવાહરભાઈ સાથે મેં મને એમ લાગે છે કે દસક વર્ષ પહેલા પેલા રેશનિંગના કૂપન માટેની જે એની કામગીરી હતી એને માટે મેં કામ કર્યું છે. એ માણસે પોતાના પૈસા ખર્ચીને પ્રજા માટે કામ કર્યું. જવાહરભાઈએ પાણી માટે કામગીરી કરી ત્યાં વંથલીમાં, ત્યાં પણ હું એની સાથે એની સાથે અમે પત્રકાર પરિષદ બે ત્રણ વાર કરી છે. કાયમી પત્રકારોને સામે બેસાડીને પ્રશ્ન જ્યારે ધારદાર પૂછાયા છે ત્યારે જવાહરભાઈએ કોઈ દી ગોળ ગોળ જવાબ નથી આપ્યા, જવાહરભાઈએ સ્પષ્ટ જવાબો આપ્યા છે. અને મને એમ લાગે છે કે આજે એણે કમળને ઉખેડી અને મશાલ બતાવી છે ને, એ એનો ક્રાંતિકારી વિચાર છે. એમ કે છે કે ભાઈ મારે નથી જોતું કમળ, મારે મારા મારી વાત છે, હું એવું માનું છું.
નીટની પરીક્ષાને લઈ અને રી નીટ એમ કરી અને દરેક વિદ્યાર્થીઓમાં હતું કે પંદરસો ત્રેસઠ જેટલા જે વિદ્યાર્થીઓ છે તે ફરીથી એક વખત પરીક્ષા આપશે, જેનો વિરોધ કરતા રાજકોટની અંદર અનેક વાલીઓ સાથે વિદ્યાર્થીઓ મેદાને આવી ગયા હતા. શું કહ્યું તેમણે, સાંભળો.
નીટની પરીક્ષામાં ફ્રોડને લઈને જે હવે વિદ્યાર્થીઓ છે તે સામે આવે છે ને તેઓ માંગ કરી રહ્યા છે કે નીટની પરીક્ષા ફરીથી ન થવી જોઈએ. એક ચર્ચા દેશમાં એ ચાલી રહી છે કે નીટની પરીક્ષા જેમાં જે પરીક્ષામાં ફ્રોડ થયો હતો તે પરીક્ષા ફરીથી લેવામાં આવશે, પરંતુ જે વિદ્યાર્થીઓએ દિવસ રાત મહેનત કરીને આ પરીક્ષા પાસ કરી છે તે વિદ્યાર્થીઓ સામે આવ્યા છે અને માંગ કરી રહ્યા છે કે આ પરીક્ષા પાછી ન લેવાવી જોઈએ, જે લોકોએ ફ્રોડ કર્યું છે તેમની સામે જ એક્શન લેવા જોઈએ. વિદ્યાર્થીઓ છે કેટલાક એમની સાથે વાત કરીશું કે શું શા માટે નીટની પરીક્ષા ફરીથી ન લેવાવી?
અમે બે વર્ષ બહુ મહેનત કરી છે, અમે ભણ્યા છીએ, વહેલા ઉઠીને વાંચ્યું છે, તો અમારી મહેનત શું કામ વેસ્ટ છે? અમે તો મહેનતથી જ માર્ક લઈ આવ્યા છીએ, તો એ પાછી થવી જ ન જોઈએ એક્ઝામ.
હવે શું માર્ક છે આગળ તમારી?
no reneet, પાછી રીનીટ થવી જ નથી.
કેટલા કેટલા સમયથી મહેનત કરતા હતા, કેટલા માર્ક્સ આવ્યા હતા તમને?
બે વર્ષ મારે સિક્સ ફિફ્ટી ફાઈવ માર્ક્સ આવ્યા હતા. બે વર્ષથી મહેનત કરતી હતી.
હવે હવે પરીક્ષા ફરીથી લેવાશે તો કેટલી મુશ્કેલી પડશે?
બહુ મુશ્કેલી પડશે. બે બે મહિનાનો બ્રેક પડી ગયો પાછો, એટલે કાંઈ યાદ હોય નહીં એવું થાય. વાંચવાનું બહુ અઘરું પડી જાય.
કેટલાક વાલીઓ પણ છે. બેન, શું કહેશો, શું માર્ક્સ આવ્યા?
અમે ગવર્મેન્ટ પાસેથી એક જ વસ્તુ માંગીએ છીએ કે આ રીનીટ ના થવી જોઈએ. અમારા છોકરાએ બધાએ ખૂબ જ મહેનત કરી છે. આ દસ, અગિયાર, બાર બધા ત્રણેય વર્ષ એ લોકોએ ઘણો બધો સેક્રિફાઈસ કર્યો છે અને હવે જ્યારે જો રીનીટ થાય તો એ છોકરાઓનો શું, બે મહિનાનો બ્રેક પડી ગયો અને એ ફરીથી પાછું બધું વાંચવું પડે અને એ બહુ ટફ પડે છોકરાઓને, છોકરાઓ ડિપ્રેશનમાં જતા રહે. એટલે અમારી સરકાર પાસેથી, ન્યાયાધીશ પાસે એક જ માંગ છે કે રીનીટ ના થવી જોઈએ.
અને પણ વિદ્યાર્થીઓ પણ છે, તેમની સાથે વાત કરીશું. તમને કેટલા માર્ક્સ આવ્યા હતા, કેટલી મહેનત કરી હતી?
મારે સિક્સ એટી ટુ માર્ક્સ આવ્યા હતા. બે વર્ષ બહુ જ બધા સેલિબ્રેશન્સ, બધા ફેમિલી ફંક્શન્સ બધા નો અટેન્ડ કર્યા હતા, એટલે બધા સેક્રિફાઈસીસ કર્યા હતા. તો અમે આટલી મહેનતથી આ માર્ક્સ સ્કોર કર્યા છે. હવે પાછી રીનીટ થાય તો આટલું પોસિબલ નો થાય. આટલું ગેપ થઈ ગયું પછી તો બહુ ડિફિકલ્ટ.
કેટલાક વિદ્યાર્થીઓ અન્ય પણ છે. બેન, તમને કેટલા માર્ક્સ આવ્યા હતા, હવે સરકાર પાસે શું માંગ?
સાતસો પાંચ. મારું નામ જાનવી ધ્રુવ છે. સાતસો પાંચ આવ્યા હતા. અમે ઓનેસ્ટલી દીધી હતી, બિલકુલ કાંઈ પણ કોઈ જાતનો કાંઈ સ્કોપ જ નહોતો અમારા સેન્ટર, ઇવન રાજકોટમાં. તો અમે શું કામ પાછી રીનીટ દઈએ? અમે અમારી જ્યારે કાંઈ ભૂલ જ નથી તો અમે એ ભૂલ જે બીજાએ કરી છે એની સજા અમે શું કામ ચૂકવીએ? અમે ઓનેસ્ટલી દીધી હતી તો અમે નહીં દઈએ હવે રીનીટ પાછી.
અન્ય પણ વાલીઓ પણ છે, તેમની સાથે વાત કરીશું. અંકલ, તમારા સનને, તમારા
મારા દીકરા ધન્ય છસો સત્યાસી, six hundred eighty seven marks આવેલા.
કેટલા માર્ક્સ આવ્યા? સાતસો વીસ માંથી છસો સત્યાસી માર્ક્સ આવ્યા.
હા હા, તનતોડ મહેનત અને પૂરી પ્રામાણિકતાથી, જરા પણ બેઈમાની કર્યા વગર આ બાળકોએ એક્ઝામિનેશન આપેલી છે.
કેટલી મહેનત કરી હશે એમ?
એટલે જ અમે રીનીટ વિશે સાંભળીએ છીએ ત્યારે અમારું કાળજું કંપી જાય છે કે શું આ જ પરિસ્થિતિમાંથી ફરીથી પસાર થવાનું?
હા.
અને તો ઈમાનદારીનું ઇનામ શું મળે?
હમ
જો બે પાંચ લોકો છે એની ઉપર તમને શંકા હોય તો એના એના ઉપર તપાસ કરો, પણ આ નિર્દોષ લોકો છે એને રીનીટ રીનીટ કરે અને એ કેમ્પેઇન મીડિયામાં ઉપડેલું છે, જેને એક્ઝામિનેશન સાથે સ્નાન સૂતકનો સંબંધ નથી, એવા લોકો એમ કહે છે કે રીનીટ લેવી જોઈએ. અરે એને ખબર શું પડે છે? જેને નીટ મેડિકલ ફિલ્ડ શું છે, એની એડમિશન શું છે, અભ્યાસ શું છે એને ખબર નથી, એવા સામાન્ય માણસો એમ કહે છે કે પરીક્ષામાં ધાંધલી થઈ માટે રીનીટ લેવાવી જોઈએ. એટલા માટે અમે અહીંયા ભેગા થયા છીએ કે ભાઈ, ઈમાનદાર માણસોનો અવાજ પણ સાંભળો, ભલે એની સંખ્યા ઓછી હોય. ચોવીસ લાખમાંથી બે લાખ જ લોકો એવા હોય કે જેણે હાઈ સ્કોર કરેલો હોય, માટે એને રીનીટ ન જ આપવાની હોય.
હમ
તો આ તો ગણ્યા ગાંઠિયા લોકોના અને અમુક કર્મચારીઓની ઇનએફિશિયન્સીને લીધે તમે આવા લોકો જે છે એને જો સજા કરવા માંગતા હો તો આ ઈમાનદારીનું અને હોશિયારપણાનું અપમાન છે. સૌથી મોટામાં મોટો મુદ્દો આ છે. કાલ સવારે આ આના ઉપરથી દડો લઈને કયા બાળકો મહેનત કરવા માટે તૈયાર થશે?
હમ સર, આગળ કઈ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ શકે છે જો રીનીટનો નિર્ણય લેવામાં આવે તો?
સૌથી પહેલી વાત તો એ કે રીનીટનો નિર્ણય લેવામાં આવે તો એક સાથે ચોવીસ લાખ બાળકો ડિપ્રેશનમાં ચાલ્યા જશે ભારતમાં.
હમ
આમાં એક પણ અપવાદ નહીં હોય. આ કોઈ ખાવાના ખેલ નથી. નીટની એક્ઝામિનેશન આપવી, નીટની એક્ઝામિનેશન આપવી એટલે એ એક તપશ્ચર્યા કરવાની વાત છે. નીટની એક્ઝામિનેશન ફેસ કરવી એટલે અભિમન્યુની જેમ ચક્રવ્યૂહમાં અંદર જઈને સફળતાપૂર્વક બહાર આવવાની વાત છે.
શું આવે
અત્યારે વાત તો એવી છે કે અભિમન્યુ સફળતાપૂર્વક ચક્રવ્યૂહમાંથી બહાર નીકળી ગયો, તો હવે કૌરવો એવી માગણી કરે છે કે અભિમન્યુને ફરી પાછો ચક્રવ્યૂહમાં મોકલો, અમારે એને પાછો હરાવવો છે.
સર? તમે ત્યાં જતા રહ્યો.
આ આખી એના જેવી વાત છે. કૌરવોએ આવી ડિમાન્ડ નથી કરી અને છતાંય લોકો આવી ડિમાન્ડ કરે છે કે ફરીથી નીટ લ્યો. ફરીથી નીટ લેવી એટલે અત્યારે જે લોકો છસો સાડા છસો કરતા વધારે માર્ક્સ લઈ આવેલા છે બધા વિદ્યાર્થીઓ માટે અન્યાય જ. અમારી એટલા માટે જ સરકારશ્રી પાસે અને સુપ્રીમ કોર્ટ પાસે એવી માગણી છે કે કોઈ પણ કારણે નીટ યુજી બે હજાર ચોવીસ ફરીથી ન જ લેવી જોઈએ. આ બાળકોનું સન્માન સચવાવું જ જોઈએ.
અને પોતાના બાળકોની તનતોડ મહેનત તેમણે જોઈ છે. એક એક બે બે વર્ષ છે દિવસ રાત જોયા વગર આ બાળકોએ મહેનત કરી હતી અને નીટમાં સારા માર્ક્સ લાવ્યા હતા. હવે આ સિસ્ટમના જે ફેલિયરના કારણે જો આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો આ વાલીઓનો શું વાંક, આ વિદ્યાર્થીઓનો શું વાંક? સ્પષ્ટ તેઓ માગ કરી રહ્યા છે કે નીટની પરીક્ષા ફરીથી તો ન લેવાય જોઈએ. જેમણે ફ્રોડ કર્યું છે, જેમણે ખોટી રીતની પરીક્ષા આપીને પાસ થયા છે, તેમના ઉપર એક્શન લેવા જોઈએ, ફરીથી નીટ ન થવી જોઈએ. હવે આગળ જોવાનું રહેશે કે સરકાર છે, કોર્ટ છે, આમાં કયા પ્રકારનો નિર્ણય લે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક બ્રેકનો, લઈએ એક break.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
ગુજરાતની અંદર હવે આગામી પાંચ દિવસ સુધીમાં કેવું વાતાવરણ રહેશે તેને લઈને હવામાન વિભાગે શું આગાહી કરી છે, જુઓ. નમસ્કાર, Gujarat tak સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર આગામી જે સમય છે ત્યાં હવે કેટલો સારો વરસાદ પડશે, ક્યાં કેટલો વરસાદ પડશે તેને લઈને જે પ્રશ્ન તમારા મનમાં છે તેના સચોટ જવાબ આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. આઈએમડી દ્વારા જે ચાર્ટ આપણે આપવામાં આવ્યો છે ચોવીસ તારીખનો, એટલે કે આજે ચોવીસ તારીખ છે. ચોવીસ તારીખના ચાર્ટ પ્રમાણે આપણે જોઈએ તો જે આ અત્યાર સુધી અમે તમને બતાવતા હતા એ લાઇટ ગ્રીન, પછી ડાર્ક ગ્રીન અને પછી છેલ્લે આ બ્લુ કલર એટલે લાઇટ સ્કાય બ્લુ કલરમાં હતા. પરંતુ હવે એક નવું જ ચાર્ટમાં જે આ કલર તમે જોઈ રહ્યા છો એ નેવી બ્લુ એટલે કે ડાર્ક બ્લુ કલરની અંદર જે ચાર્ટ દેખાય છે, ત્યાં હવામાન વિભાગ દ્વારા એવી આગાહી કરવામાં આવી છે કે જે મોટા ભાગના જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવોથી ભારે વરસાદ પડી શકે છે. એની અંદર જો આ વિસ્તારની આપણે વાત કરીએ તો અહીંયા બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અમદાવાદ, ગાંધીનગર એટલે કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આ તમામ જેટલા જિલ્લાઓ આવે છે, આ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના, ત્યાં તમામ જિલ્લાની અંદર વરસાદ પડી શકે. જ્યારે કે સૌરાષ્ટ્રનો જે આખો પટ્ટો છે, દરિયાઈ કાંઠાનો પટ્ટો છે, દેવભૂમિ દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ત્યાં સારો એવો વરસાદ હાલ નોંધાઈ રહ્યો છે. ખેડૂત વાવણી વાવણી પણ કરી રહ્યા છે. તો સૌરાષ્ટ્રના જે પટ્ટો છે ત્યાં અત્યારે હળવોથી ભારે વરસાદ રહી શકે, પરંતુ તેની સામે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર છૂટો છવાયો વરસાદ રહે તેવી શક્યતા ચોવીસ તારીખ માટે કરવામાં આવી છે. આ ઉપરાંત અમે તમને એક નવી માહિતી આપવાના છીએ કે જેમાં વરસાદની ચેતવણી ક્યાં છે, આ ક્યાં કેટલું વરસાદનું પૂર્વામન પૂર્વાનુમાન છે કે ક્યાં કેટલો વરસાદ પડી શકે છે. પરંતુ વરસાદની ચેતવણીની આપણે જો વાત કરીએ તો વરસાદની ચેતવણી ચોવીસ તારીખ માટે આપણે એવી આપવામાં આવી છે કે અમરેલી અને ગીર સોમનાથ, સૌરાષ્ટ્રની અંદર આ બે જિલ્લા એવા છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે, ગાજવીજ પણ થઈ શકે છે અને ભારે પવન ફૂંકાય તેવી શક્યતા છે. તેની જ સામે આપણે જ્યારે આ દક્ષિણ ગુજરાતના અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓ લઈએ તો તેની અંદર મહીસાગર, પંચમહાલ આ બે જિલ્લા એટલે કે મહીસાગર અને પંચમહાલ જિલ્લાની અંદર વીજળી સાથે ભારે વરસાદ થાય તેવી શક્યતા છે. પરંતુ દાહોદ અને ઉત્તર છોટાઉદેપુર, દાહોદ અને છોટાઉદેપુર આ બે જિલ્લા એવા છે કે જેની અંદર અતિ ભારે વરસાદ આવશે, ગાજવીજ પણ થશે અને ભારે પવન ફૂંકાય તેવી શક્યતા ચોવીસ તારીખ માટે હાલ કરવામાં આવી છે અને ચેતવણી પણ આપવામાં આવી છે. વાત કરીએ પચીસ તારીખની, તો પચીસ તારીખની અંદર જે અનુમાન દેવામાં આવ્યું છે તે અલગ જ થઈ ગયું છે ચોવીસ તારીખ કરતાં, એટલે કે તીવ્રતા ઓછી દેખાય છે આ વખતે. પચીસ તારીખની અંદર હવામાન દ્વારા જે ચાર્ટ છે તેમાં તીવ્રતા હવે વરસાદની ઓછી થઈ ગઈ છે, એટલે કે જે ભારે વરસાદ ઉત્તરથી મધ્ય અને દક્ષિણમાં દેખાતો હતો એ હવે ધીમો થઈ ગયો છે. જ્યારે કે સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદ ગાજવીજ સાથે આવી શકે છે. દરિયાઈ કાંઠાનો જે સૌરાષ્ટ્રનો પટ્ટો છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ત્યાં બધે જ સારો એવો વરસાદ થશે, પરંતુ છૂટો છવાયો વરસાદ ભારે રહી શકે તેવી હાલ શક્યતા છે. અને કચ્છની અંદર જે અનુમાન છેલ્લા બે અઠવાડિયાથી ચાલી રહ્યું છે તે જ યથાવત છે કે છૂટો છવાયો વરસાદ અને મધ્યમ વરસાદ રહેશે પચીસ તારીખ માટે. હવે જે અમે તમને ફરીથી એક નવી માહિતી આપીએ છીએ એ છે વરસાદની ચેતવણી, એ છે પચીસ તારીખ માટેની કે પચીસ તારીખે ક્યાં કેટલી ચેતવણી આપવામાં આવી છે. તો પચીસ તારીખની આપણે વાત કરીએ તો બનાસકાંઠા અને સાબરકાંઠા એટલે કે આ વખતે ઉત્તર ગુજરાતની અંદર એવી આગાહી, એવી ચેતવણી આપવામાં આવી છે કે ત્યાં અતિ ભારે વરસાદ રહી શકે છે, ગાજવીજ પણ થશે અને મધ્યમ વરસાદની પણ શક્યતા આખા ગુજરાતની અંદર દેખાઈ રહી છે. વાત છવ્વીસ તારીખની કરી લઈએ તો છવ્વીસ તારીખ માટે જે તમે ચાર્ટ જોઈ શકો છો એની અંદર છે કે બનાસકાંઠાથી લઈ એટલે આખું ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ અને સૌરાષ્ટ્રનો પટ્ટો, આ તમામ જે વિસ્તારો છે, ગુજરાતના તમામ જિલ્લાઓ છે, ત્યાં હળવાથી મધ્યમ વરસાદ અને ભારે ગાજવીજ સાથે વરસાદ પડે, પરંતુ છૂટાછવાયા વરસાદ રહે તેવી શક્યતા છે. વાવણી થઈ શકશે, ગરમીથી આંશિક શાંતિ પણ મળી શકશે અને જે વાતાવરણમાં જે ગરમીનો અહેસાસ હતો, બફારાનો હતો, એ થોડોક ઓછો થશે. જેમ જેમ ધીમે ધીમે વરસાદ આગળ વધશે તેમ તેમ આ વરસાદને લઈને જે ગરમી છે એનાથી રાહત લોકોને મળે છે અને ખેડૂત પણ વાવણી કરી શકે છે. ફરીથી એ જ વાત કચ્છની અંદર રિપીટ થાય છે કે કચ્છમાં એટલો બધો વરસાદ સારો નહીં રહે અને રહેશે તો પણ છૂટો છવાયો વરસાદ રહે તેવી શક્યતા પચીસ છવ્વીસ તારીખ માટે આપવામાં આવી છે. હવે વાત કરીએ સત્યાવીસ તારીખની, તો સત્યાવીસ તારીખે વરસાદની તીવ્રતા નહિવત દેખાઈ રહી છે સમગ્ર ગુજરાતની અંદર, કારણ કે ત્રણ દિવસ સતત વરસાદ પડ્યો છે, ત્યારે ત્રણ દિવસ પછી હવે વરસાદ કેવો રહેશે તો કે સત્યાવીસ તારીખની આપણે વાત કરીએ ત્યારે કચ્છ આખો જિલ્લો, બનાસકાંઠા એટલે કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ, આ આટલા જિલ્લાઓ છે કે જેની અંદર વરસાદ નહિવત રહેશે. એટલા માટે એવું કહેવામાં આવે છે કે તીવ્રતા જે વરસાદની હવાની જે તીવ્રતા છે તે ઓછી થતી જઈ રહી છે. જ્યારે કે ઉત્તર ગુજ આપણે દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે, મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓ છે અને ઉત્તર ગુજરાતમાંથી સાબરકાંઠા છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, જે છેલ્લા ત્રણ ચાર અઠવાડિયાથી આ જે સતત જ્યાં વરસાદ રહે છે, સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાનો જે પટ્ટો છે તેની અંદર ત્યાં હજી પણ વરસાદની એટલી જ આગાહી છે, એટલી જ તીવ્રતાથી ત્યાં વરસાદ રહેશે. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં છેલ્લા અડતાલીસ કલાકમાં સારો એવો વરસાદ નોંધાણો છે, વલસાડની અંદર સારો એવો વરસાદ છે અને સમગ્ર ગુજરાતની અંદર સારો એવો વરસાદ તો થઈ રહ્યો છે, પરંતુ આ જે ચાર્ટ પ્રમાણે આગાહી કરવામાં આવી છે આ બદલી પણ શકે છે, કારણ કે જેમ જેમ હવા અને દરિયાની અંદર લો પ્રેશર સર્જાશે તેમ તેમ હવાથી આમાં ફેરફારો પણ થઈ શકે છે. આ સત્યાવીસ તારીખ આપણે વાત કરી લઈએ અઠ્યાવીસ તારીખની, એટલે કે અઠ્યાવીસ તારીખે જે તમે જોયું, મેં તમને પહેલાં પણ કીધું એ રીતના જેમ હવા બદલાશે એ રીતના આગળ પણ વધી શકીએ છીએ અને અઠ્યાવીસ તારીખને દેખાય છે એ પ્રમાણે સમગ્ર ઉત્તર ગુજરાતનો જે પટ્ટો છે, દક્ષિણ ગુજરાતના બધા જિલ્લાઓ છે, મધ્ય ગુજરાતના પણ કવર થાય છે. આ તમામની અંદર ઘણા જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ રહેશે અને ગાજવીજ પણ રહી શકે છે, સારો એવો પવન ફૂંકાય તેવી પણ શક્યતા છે. જ્યારે આપણે વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રની અંદર પણ તમામ જગ્યાએ સારો એવો વરસાદ પડી શકે છે તેવી હાલ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જ્યારે કચ્છની આપણે વાત કરીએ છીએ ત્યારે કચ્છની અંદર પણ સેમ આગાહી કરવામાં આવી છે કે ત્યાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદ રહી શકે. હવે વરસાદની શરૂઆત થઈ ગઈ છે, નૈઋત્યનું ચોમાસું પણ ગુજરાતની અંદર પ્રવેશી ગયું છે, ત્યારે ગુજરાતની અંદર ક્યાં કેટલો વરસાદ છે, ક્યાં કેટલા ઇંચ ખાબક્યો છે, લોકોને શું તકલીફ પડી રહી છે, વરસાદને લઈને તંત્ર શું કામ કરી રહ્યું છે અને તમામ અપડેટ તમને ક્યાં જોવા મળશે? આ તમામ અપડેટ તમને જોવા મળશે ગુજરાત તકની વેબસાઇટ ઉપર, કે જ્યાંથી તમે જોઈ શકો છો કે વરસાદને લઈને આપણે ક્યાં કેટલો વરસાદ છે અને મારા તાલુકા કે મારા જિલ્લાની અંદર ક્યાં વરસાદ છે અને કેટલો ઇંચ પડ્યો. એ ઉપરાંત પણ જો તમે આને વિડીયોમાં જોવા માંગો છો તો યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પણ છે, કે જ્યાં તમે ગુજરાત તકને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ તમે ફોલો કરી શકો છો, જેથી કરીને વરસાદને લઈને તમામ અપડેટ અને તમામ બીજા જે અન્ય સમાચારો છે પણ તે પણ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. ત્યાં સુધી મને આપશો રજા, નમસ્કાર. હાલ બુલેટિનમાં બસ આટલું જ, મને આપશો રજા, નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.